તુષારભાઈ છે. હું છેલ્લા ઘણા સમયથી આ શાળાની અંદર સર્વિસ કરું છું. અમારી શાળામાં કોઈ પણ પ્રકારની રાજકીય પ્રવૃત્તિઓ કરાવવામાં આવતી નથી કે નથી કોઈ વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રકારની રાજકીય પ્રવૃત્તિ માટે દબાણ કરવામાં આવતું. અમે બધી જગ્યાએ તટસ્થ રહીએ છીએ. અમારે કોઈ પક્ષ સાથે કોઈ પણ પ્રકારના લેવા દેવા હોતા નથી. રહી વાત કે મોબાઈલની એક જે ઘટના કંઈક બનેલી છે, પણ આ મોબાઈલ છે અમારી સ્કૂલમાં અમે વિદ્યાર્થીઓને ક્યારેય લાવવા દેવા માગતા નથી, કોઈ લાવતું પણ નથી. પણ છેલ્લે જે સત્ર ચાલુ થયું એમાં સરકારે જે અમને સ્માર્ટ ટીવી આપેલા છે, લેપટોપ આપેલા છે અને સાથે કેટલાક કોમ્પ્યુટર આપેલા છે. તો એની અંદર એક જી શાળા નામની એપ્લિકેશન છે, એ એપ્લિકેશનનો ખૂબ સારો ઉપયોગ થઈ શકે એમ છે. તો વિદ્યાર્થીઓ ઘરે પણ અભ્યાસ કરી શકે એ એપ્લિકેશનના માધ્યમથી. એટલા માટે એ એપ્લિકેશન કઈ રીતે ઉપયોગી છે, એનું રજિસ્ટ્રેશન કઈ રીતે કરવાનું છે, એનું ઇન્સ્ટોલેશન કઈ રીતે કરવાનું છે, એના માટે થઈને અમારા એક સાહેબે એ બધા વિદ્યાર્થીઓને મોબાઈલ અહીંયા લાવવા માટે કહેલું અને વિદ્યાર્થીઓને જી શાળામાં કઈ રીતે રજિસ્ટ્રેશન કરવું એ એમને શીખવાડેલું હતું. બાકી અમારે કોઈ પણ પ્રકારની બીજી કોઈ પ્રવૃત્તિ અહીંયા થતી નથી અને બીજી કોઈ ઘટના વિશે હું અહીંયા કશું જાણતો નથી.